મોરબી શહેરમાં કાયમી ટ્રાફિક જામનો પ્રશ્ન ઉકેલવા તંત્ર જમીન દબાણ હટાવવા કામે લાગ્યું. મોરબી શહેરમાં જેટ ગતિએ વિસ્તાર, વાહન અને જનવસ્તીનો જેટ ગતિએ વધારો થઈ રહ્યો છે, જેના કારણે મોરબી શહેરમાં કાયમી ટ્રાફિક જામનો પ્રશ્ન ઊભો થયો છે. ત્યારે ટ્રાફિક સમસ્યાને ધ્યાને લઈને રોડ પહોળો કરવાનો હોય, રોડ ટચ સરકારી જમીનના દબાણ દૂર કરવા તંત્ર સક્રિય થયું છે. આજે પંચાસર રોડનું નવનિર્માણ કરીને રોડ પહોળો કરવાનો હોય અને ત્યાં સાવસર તળાવની પાળ તરીકે ઓળખાતો વિસ્તાર સરકારી જમીનમાં સંપૂર્ણપણે જમીન દબાણ થઈ ગયું હોય, જે રોડના નવસર્જનમાં અડચણરૂપ બન્યું હતું. જેથી તંત્રએ આવા જમીન દબાણકારોને દબાણ હટાવવા નોટિસ આપી હતી. ઘણા લોકોએ આ નોટિસ આવ્યા પછી પોતાની ઘર વખરી લઈને નીકળી ગયા હતા, તો કેટલાક ત્યાં હાજર હતા, જેમને તંત્રએ તેમના નિર્ધારિત કરેલા સમયે જમીન ખાલી કરવા કાચા પાકા મકાનોનું ડિમોલેશન કરી નાખ્યું હતું. પ્રાપ્ત થયેલી વિગત મુજબ મોરબી શહેરના પંચાસર રોડને ખોદીને નવનિર્માણ કરવાનો અને 30 મીટર પહોળો કરવાનો મંજૂર થયો છે, જેમાં સાવસર તળાવની પાછળની સરકારી જમીનમાં થઈ ગયેલી પેશકદમી દૂર કરવાની અનિવાર્ય હતી. તેથી તંત્રએ તમામ દબાણકર્તાઓને નોટિસ આપીને જમીન દબાણ ખાલી કરવા જણાવી દીધું હતું. તો ઘણા લોકોએ ખાલી પણ કરી નાખ્યું છે. ત્યારે ખાલી નથી કર્યા તેવા લોકોને થોડો સમય આપીને તેમની ઘરવખરી લઈ લેવા જણાવીને કાચા પાકા મકાનોનું ડિમોલેશન કર્યું હતું અને રોડના નવનિર્માણ માટે જમીન ખુલ્લી કરાવી હતી. આ સમયે પોલીસનો મોટો કાફલો બંદોબસ્તમાં રોકાયો હતો. 5 જેટલા જેસીબી, 8 ટ્રેક્ટર, 2 મામલતદાર, નાયબ કલેક્ટર અને નગરપાલિકાનો મોટા ભાગનો સ્ટાફ સહિતનું વહીવટી તંત્ર આ જમીન દબાણના કામમાં લાગી ગયા હતા. Report by Shrikant Patel, Morbi.